નમસ્કાર શિક્ષક મિત્રો, ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થીઓનું APAAR I D generate કરવાનું છે અને એ આપણે તમામ કરીએ જ છીએ, પરંતુ આ આઈડી આપણે યુડાઇસ પ્લસ પર જઈને જનરેટ કરીએ છીએ. જો તમને APAAR I D generate કરતા ના આવડે તો તે માટેનો મેં વિડીયો બનાવેલો છે, જે તમે જોઈને APAAR I D generate કરતા શીખી લેજો. APAAR I D generate કરતી વખતે આપણે બધાને આ એક કોમન પ્રોબ્લેમ જોવા મળે છે. આ પ્રોબ્લેમ G R અને આધાર કાર્ડની અંદર અલગ અલગ નામ હોવાના કારણે જોવા મળે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર વિદ્યાર્થીનું નામ G R અને આધાર કાર્ડની અંદર અલગ અલગ હોય તો પણ તેનું APAAR I D કઈ રીતે જનરેટ કરવું તે વિશેની માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરની અંદર જઈને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. અને જો તમારે પ્લે સ્ટોરની અંદર જઈને કરવી હોય તો પ્લે સ્ટોરની અંદર જઈને પણ ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ રીતે ડેશબોર્ડ જોવા મળશે. એપ્લિકેશનની અંદર આ રીતે તમને ગેટ સ્ટાર્ટેડ નામનો ઓપ્શન જોવા મળશે, જેના પર ક્લિક કરી તમારે લોગિન કરવાનું રહેશે. જો તમે પહેલેથી એકાઉન્ટ બનાવેલું હોય તો અહીંયા તમારો મોબાઈલ નંબર અને અહીંયા પિન લખી અને સાઇન ઇન કરવાનું રહેશે. જો તમે પહેલેથી એકાઉન્ટ બનાવેલું ના હોય તો અહીંયા ન્યૂ યુઝર આપ્યું એની સામે સાઇન અપ આપ્યું છે, તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા સાઇન અપ માટેની આ રીતે સ્ક્રીન ખુલશે, જેની અંદર અહીં તમારે મોબાઈલ નંબર લખી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જેને તમારે અહીં લખી અને વેરીફાઈ કરવાનું રહેશે. અહીંથી તમારે એલો પર ક્લિક કરવાનું રહેશે. જો તમારા મોબાઈલની અંદર લોકેશન બંધ હશે તો તેને ઓન કરવાનું રહેશે. ઓન કરવા માટે અહીંયાથી તમે ઓન કરી શકશો. અહીંયાથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. આ રીતે એક પેજ ખુલશે, જેની અંદર તમારે તમારું એમ પિન જનરેટ કરવાનું રહેશે. તો અહીંયા તમારે છ ડિજિટનો એમ પિન લખી અને અહીંયા કન્ફર્મ કરવાનું રહેશે. સાઇનઅપની પ્રોસેસ પૂરી થઈ જશે એટલે તમે જે મોબાઈલ નંબરથી સાઇન ઇન કર્યું છે તે મોબાઈલ નંબર અહીંયા જોવા મળશે. હવે તમારે આ સર્ચ બારની અંદર અપાર એવું સર્ચ કરવાનું રહેશે. તમે અપાર એવું સર્ચ કરશો એટલે આ રીતે જોવા મળશે, જે સિલેક્ટ કરવાનું રહેશે. તો તમને આ રીતે એક પેજ જોવા મળશે, જેની અંદર અહીંયાથી હું રોલ નંબર સિલેક્ટ કરીશ, અહીંયા તેનો રોલ નંબર પચીસ લખીશ, અહીંયા ધોરણ લખીશ અને અહીંયા બે હજાર ચોવીસ અને આ ચોરસ પર ટીક કરી ગેટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશ. જેવા તમે ગેટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે તમારું APAAR I D generate થવાનું શરૂ થઈ જશે. તો આ રીતે વિદ્યાર્થીનું APAAR I D generate થઈ જશે અને અહીંયાથી તમે તેને ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, G R અને આધાર કાર્ડની અંદર અલગ અલગ નામ હોય તેવા વિદ્યાર્થીનું APAAR I D આપણે આ પ્રોસેસની મદદથી જનરેટ કરી શકશું. તો તમને આ રીતે APAAR I D generate કરવામાં કોઈ પ્રોબ્લેમ જણાય તો અમને કોમેન્ટ કરજો, અમે જરૂરથી તેનો રિપ્લાય આપીશું. આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને તમને ઉપયોગી પણ નીવડ્યો હશે. તો આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.